ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે મજામાં હે.
Good morning, çay içiyoruz.
હા bak çok güzel. Ha şimdi Türk Türkçe video yapar. Bu benim
Ha,
Türkçe konuş.
ha, ha.
video çekiyor. Ay.
Bu benim beraber iş yapıyorum. Ben abla beraber.
Evet. Evet.
Bak ben abla beraber çay içiyorum.
Biz çok seviyoruz birbirimizi. Çok güzel çalışıyoruz.
Evet. İçiyorum. Sen kimseyi Türkçe bilir, ben komedi yapar.
Ya.
Abla benim her gün her gün söyle. Hadi beraber video yapacak, video yapacak. O benim böyle saat olmadı ve beraber oturduk. Buraya kalabalık çok var, çok konuştu. Böyle yapma. Şimdi kimse yok, ben Nita'ya sordum, sen video yap.
મમ્મી તુર્કી બોલે, કોઈને સમજાતું નહીં હોય.
Ha. Nasıl gitti?
King આજે.
Çok yorucu.
Ama bozuk şimdi.
Hoverimiz bozuk. Evet, hover yok. Elde süpürüyoruz.
Ama
Omuz gitti zaten.
ama çok zor.
Çok zor. Ya.
Her zaman bilmem yarın ben var. Yarın kim?
Üç, üç kişiyiz yarın.
Ha yarın üç kişi.
Üç kişiyiz yarın.
Problem yok. Yarın üç kişi.
Evet, Gülistan Hanım da bizimle beraber.
Ha.
İnşallah atlatırız bunu da.
Yavaş yavaş yavaş.
Yavaş yavaş. Evet. Bizim iş böyle.
Evet. Bu yarın yok. İki gün sonra bu video gelecek. Sonra bak senin var. Good morning, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે મજામાં હે. ઉઠી તો વહેલી આઠ વાગ્યાની, પણ વિડીયો અટાણે મોડો મોડો શરૂઆત કરીએ કે કે મેં એક કાંડ કરી નાખ્યું ને તો એમાં હાલો હું કહે અટાણેથી જ વિડીયો શરૂઆત કરતા, નકર કરવો તો ખરી કરવો કરવો ક્યારેક હું કરતી હતી, પણ પછી આરામ આવ્યું હું તો જો અટાણે સવારે ઉઠીને બધા નાસ્તા પાણી કરી લીધા અને એ હે ને બસ બપોરાની તૈયારીઓ કરાવી હતી. તો મેં હાલો એવું હું કાં બપોરાની તૈયારીઓ કરાવીએ ને તો પેલા શાકનું કંઈક કરેલા. તો જો મેં હે ને ગાજરનો સંભારો કરવો, એટલે આ ગાજર મોરવા બેઠી હતી ને કાંડ કર્યું એ તમને બતાડા કે ગાજર મોરવા બેઠી ને એમાં મારે કાંડ થઈ ગયું ને કામ થયું નહીં. તો નિર્મલને હે ને ખાવો તો આણી હે ને તમે કામ કામ કહેતા હોય એ બધા કોમેન્ટ કરજો, ખબર નહીં. અને ગુલાબ સટી કીએ ઘણાય ઘણા ગુલાબ જાંબુ કીએ, ઘણા રોટલાની શાક કીએ ને એવું ઘણી વાતને બધા અલગ અલગ કહેતા હોય. તો મેં આજ બનાવ્યું ગુલાબ જાંબુ. અમે ગુલાબ જાંબુ કહીએ, પણ આ બધા અલગ અલગ નામ હોય ને અલગ અલગ કહીએ બધાય, એટલે એવા સારું થાય ને તો અમે તો ગુલાબ જાંબુ કહીએ. તો મેં વઘારે અને ઘણી રોટલો વઘારેલી કહીએ, તો બસ વઘારે ને બસ હું કાલે સળી જઈને તો હું ગાજર મોરેલા, તો ગાજર મોરવા બેઠી ને તો આધા પગ હું વરે ગયું. તો જો આમાં પાણી ભરીને મૂકી દીધું ટોપલીમાં તો રે બે ગયો. Good morning Nita.
નીતા આગળ ઉઠી અને હે ને ભૂલે ગઈ, યાક નાખે. અને નીતા નિર્મલ કે દુઃખનું ખાવું ખાવું કહે કે મારે ઓલો જે ગુલાબજાંબુ ખાવું ગુલાબજાંબુ ખાવું. તમે કહો હાલે જ કરે દાઉં કે રોટલા હેતી રોટલા મેણા હારું છે ને હજી વધારે બે કર્યા, બે રોટલા વધારે કર્યા અને અટાણે હે ને પછી હું કહે હાલે એવું કરે દા. યાક વઘાર્યું એને હારું યાક વઘારે નું કાલે હંભારો કરવો તો હંભારો મરવા બે ગઈ, હંભારો મરવા બે ગઈ તો હાય કરું પડો એકદમ. મેં કહો હા કીવાનો કોકનું કંઈક દાજે તો તો ખુદ મારું જ દાજે, હું કોકનું કરવા ગઈ તો મારું જ દાજે ઘર નીકળ્યું. પછી ઝટઝટો ઉપરથી ઠલવે ને એટલી ટોપડી પાણીને ભરે મૂકી, જરાક વાત થાય ને તો એ ઉખડે જાય અને ઉકાઈ જાય, એટલે એવા સારું છે ને સંભારો કરવો એટલે ગાજર મોરલા તો ગાજરનો સંભારો થઈ જાય. માથું ભીંજવારે લઈએ, બીજું કામ કરવું એવું હે. ગાડી મૂડમાં નહીં, આજે નીંદરમાં હે થોડા ઘણા. સુઈ જા હાલો તૈયાર ને હોય જાય હોય જાય હોય જાય. આજ ગરમી કાયમ કરતા મને એવું થાય કે વધારે હે, કાલે એટલી હતી ને કાલું કરતા આજ વધારે દેખાય ગરમી. તો એને કારેલાનું યાર કરવું તો કારેલાનું આજ નથી કરવું, કારેલાનું તુરિયાનું તાજી કર્યું હતું ને કારેલાનું કર્યું કાં આજ કર્યું ને કાં કાલે કર્યું, એટલે મૂકી દીધા. એ વાલો અટાણે સંભારો કરેલા, ઓલું એક એક થઈ ગયું નકડી એક બીજું કરેલા. તો હાલો પેલા હે ને ગાજર મોરેલા ને પછી સંભારો કરે. હે કાં ખાવું કે ખાવું હોય તો ખાઈ લ્યો. સા પડ્યો, રોટલી પડી, તુરિયાનું હિયા ખાંડનું પડ્યું ને અટાણે ગુલાબ જાંબુ કર્યું. તો ગુલાબ જાંબુ ખાવું હોય તો ગુલાબ જાંબુ ખાઈ લે,
અલગ ખાવ.
અલગ ખાવું હોય તો કરવા માંડો, આજ છે. હાલો હું હે ને સંભારો મોરલા ને પછી હે ને સંભારો વઘાર નાખા. અટાણે વાગ્યા સ અને તડકો તો હજી છે જ. બે દીથી અંદર ગરમી ગેઠીકની વધે ગઈ એકદમ ને બે ત્રણ દી મેં આવું આવું થઈ રહ્યું તો પણ મેં ન આવ્યો ને રોગ એવું એટલે થયું હતું. બાકી તો બસ જો હજે છે અટાણે સો વાગ્યા તો એવી રીતે જ હે. ને મેં હે ને મારે એકડી જવાનું હે કાંઈ ત્રણ દી થી રજા હતી ને ત્રણ દી થી ઘેર હતી તો એ અટાણે એકડી જો નાહી ધોવે ને ત્યાર થઈને કાંઈ જાવ એટલે મેં હે ને સાય કરી લીધી. અને બપોરે તો આપણે ગુલાબ જાંબુનું શાક કર્યું હતું, ગાજરનો સંભારો કર્યો હતો. એ પછી કોઈ વિડિયાને શરૂઆત કરી નહોતી કે કે મહેમાન આવે ગયા હતા એટલે પછી બધા બેઠા હતા એટલે કોઈ વિડિયાની શરૂઆત કરી નહોતી. જરાક વાર હુતી ને તો મહેમાન આવ્યા એટલે હુતી નહોતી એને. આ સાઈડ એકદમ તડકો જ છે.
એટલે પછી જ્યાં શેકલામની હે ને દાણા નાખ્યા આવે કારક કારક, એટલે હું કહે આ શરૂઆત કરીએ, જો આ નાખીએ ને તો બિસાડા આવવા હોય તો આવે, હું કહું તો આ ખાય ને એવા થાય. ઓલે ઘેર તો તમને દેખાડેલે જોતા જે મારા જૂના વિડીયા જોતા હે એને ખબર જ છે કે ઓલે ઘેર તો બહુ શેકલા આવતા ને ખાતા ને એકદમ મજા આવતી. કાયમ સવારે ઉઠે ન નાખીએ ત્યાં સુધી એમાં કાસમાં સાસુ મારતા આવતા ને એવા આ ઘેર નેતા આવતા. એટલે ટ્રાય કરે ને જો બારી નાખા ને આવે શેકલા તો એ સારું થાય. એટલે બે દીથી ટ્રાય કરી જોયો કે આવે ને એવા થાય તો પાછા આપણે આ સણ નાખવા થાય. અને હું તમને પાસે જો વાતું કરવાનું આ ભૂલે ગઈ તો અટાણે આપણે કર્યું કારેલાનું શાક. તો કારેલા બાફે અને વેલાના બાફે નાખ્યા હતા અને પાછું જો આપણે સડાઈ ગયા. તો હાલો એ તમને બતાડા, બહુ મસ્ત મજાનું એવું કારેલાનું દેહી કારેલાનું શાક હે. દેહી કારેલા હતા ને તો આપણે દેહી કારેલાનું શાક કર્યું. આમાં જો લોટ બાંધવાનો બાકી છે, જે લોટ બાંધવો એટલે હવે એક લોટ બાંધવાનો હે તો હું કાકડી લોટ બાંધેલા હું કા પછી મારે જવાનું દઈએ. તો લોટામાં તૈયાર કરી લીધો, બાંધવાનો હે રોગો. ને આમાં જો મસ્ત મજાનો એકદમ લાલ ચટકી જેવું શાક થઈ ગયું કારેલા ને ડુંગળી બેયનું, એટલે શાક કમ્પ્લીટ કરી લીધું. એવું ખાલી લોટ બાંધેલે એટલે નીતા પછી રોટલી કરી લઈ હે કે આવે નકડી નીતા અટાણે કમી હે. એટલે મસ્ત મજાનું શાક એ આપણું થઈ ગયું. લોટ બાંધે ને શાક કરે, કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, કોઈ કામ એવું બાકી હે નહીં. એ બસ એક લોટ બાંધવાનો હે, લોટ બાંધીને વહી જાય એટલે નીતાને આવે ને એક રોટલી કરવાની છે પછી વ્યારો કરવાની છે. આજ મારે નીતાની ડ્યુટી અલગ અલગ છે એટલે નીતા વહી ગઈ અને મારે જવાનું હે. હેવ આમાં આપણે લીંબુ લેવા હતા તો લીંબુ તો જે પડ્યા એક આખી કોથરી ભરીને લેવા તો લાખો, પણ આજ ફેરે લીંબુ નીકળ્યા કાસા, એટલે કાસામાંથી આમાં તો બહુ પાણી નીકળતું ને. અમે તો જે ઓલી બોટલ આવીએ એ બોટલ જ રાખીએ, એટલે નથી કોઈ યુઝ કરતું આ ઓલું. તો હે ને હું કાલે થોડીક આજ સવારનો બપોરનો પાછો વિડીયો કોઈ ચાલુ નહોતો કર્યો ને તે જરાક હું વિડીયો ઉતારેલા અને પછી લોટ બાંધા તથા પછી મારું કામ થઈ જાય ફ્રી. પછી નાહી ધોવે તૈયાર થઈ અને પછી જવાનું હે આપણી કામ ઉપર. તો એવું હે ને બસ મહેમાન આવ્યા હતા, ચા પાણી પીધા, બેઠા, એકદમ મજા આવી. અને અટાણે એક ભાઈ ને લાખો નિર્મલ ને એ બધા ગયા બહાર, એટલે હજે પાછા આગળ આવીએ કાર આવે એ જે કંઈ નક્કી ને મારે ટાણું થાય એટલે હું નાહી ધોવે ને કામ ઉપર વહી જાય ને એ બધાય પણ આવે વ્યારા પાણી કરી લઈએ. તો એવું બધું છે. ને હમણાં તો ઇન્ડિયામાં બહુ સારું હે, વાંધો નથી કે કે વિચાર તો મેં એ ભૂકા કાઢી નાખ્યા હતા ને ને હા પાછી કહેતા ભૂલે ગઈ કે એક ભાઈની કોમેન્ટ આજે આવી હતી ને એક એ મોરી થોડાક દી મોરી કોમેન્ટ આવી હતી કે બેન કે દુઃખના લાઈ નથી થયા, તમારી વાત હાસી છે કે લાઈ નથી થયા. પણ અમારે હમણાં હે ને ચાર પાંચ દિન અમે આગલા વિડીયામાં કીધું હતું કે ચાર પાંચ દિનો કંઈક વાઈફાઈમાં પ્રોબ્લેમ હતો, એટલે અમારે આખો દી વાઈફાઈ જ ન આવતું. હાંજી આવે દી આખો વાઈફાઈ ન આવતું, બાકી હાંજી હેઠ આવતું. તો આજ વિચાર હતો કે આજ થાય તો આજ મહેમાન હતો એટલે આજે ન થવાનું, એટલે એવું બધું છે. તો જ્યાં ટાઈમ મળીએ એટલે થાય, કદાચ ટાઈમ નહીં આપતી પણ જ્યાં ટાઈમ મળીએ ત્યાં થાય ચોક્કસ.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.